વર્ષ 2017થી પોતાના રિવાઇઝ્ડ પેન્શનને લઈને અનેક વખત ધરણા પ્રદર્શન BSNLના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. સરકારને અસંખ્ય વખત અનુરોધ કરવામાં આવ્યો, તેમ છતાં સરકારના કાને તેઓની રજૂઆત ન પડતા મંગળવારે વધુ એક વખત પોતાનો વિરોધ પ્રદર્શન દેશભરમાં જારી રાખ્યો છે. BSNLના નિવૃત્ત કર્મચારીઓના રિવાઇઝ્ડ પેન્શનનો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે, જ્યાં સરકાર આ મામલે કેસ હારી ગઈ છે. તેમજ કોર્ટ દ્વારા તેઓને 90થી 120 દિવસમાં BSNLના નિવૃત્ત કર્મચારીઓને રિવાઇઝ્ડ પેન્શનની જોગવાઈ મુજબ કરવા જણાવવામાં આવ્યું છે, જે નહીં થતાં તેઓને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો સામનો કરી પેનલ્ટી ભરવાનો વારો પણ આવ્યો છે. ત્યારે vadodara ના કારેલીબાગ ખાતે આવેલી BSNL ઓફિસની પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આજ દિન સુધી BSNLના કર્મચારીઓને રિવાઇઝ્ડ પેન્શનના નામે ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે. લોકસભા ઇલેક્શન પહેલા સરકાર દ્વારા BSNLના નિવૃત્ત કર્મચારીઓને આશ્વાસન આપ્યું હતું કે તેઓની વહેલી તકે રિવાઇઝ્ડ પેન્શનના પ્રશ્નોનું નિરાકરણ આવશે. ઇલેક્શન બાદ આજ દિન સુધી તે મુજબ પરિણામ ન આવતા હવે BSNLના નિવૃત્ત કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
હું 36 વર્ષથી આ BSNLમાં કામ કરતો હતો, મકરપુરા જીઆઈડીસી, અને સંખેડા પણ અમારી ટ્રાન્સફર થઈ એટલે સંખેડા પણ અમે જોબ કરી છે. અમે લગભગ દરેક જગ્યાએ અમે કામ કરી ચૂક્યા છે અને BSNL માટે અમે બનતો પ્રયત્ન, અમે એટલો બધો સેવા કરી છે ને કે ના પૂછો વાત, એટલું બધી મહેનત કરી છે. પણ અત્યારે ડીએ પણ તમારે 216%ની ઉપર છે, પણ છતાં પણ હજુ મચ થયું નથી અને એનો કોઈ હજુ નિર્ણય આવતો નથી.
આજે કઈ એકત્રિત થયા છો તમે?
આજે અહીંયા કારેલીબાગ અંબાલાલ પાર્ક પાસે મેઇન ઓફિસ ઉપર અમે એકત્રિત થયા છીએ.
બહુ લાંબા સમયથી બધા પેન્શનર્સ અંગેના જે પ્રોબ્લેમ પેન્ડિંગ છે એના માટે વારંવાર દરેકે દરેક જગ્યાએ ઉચ્ચ લેવલે રજૂઆત કરી, પણ 2007થી કરીને આજે 2024નો જુલાઈ મહિનો સ્ટાર્ટ થયો, કોઈ પણ જાતનું નિરાકરણ નથી, કોઈ સારું સાંત્વના નથી કે કોઈ ફ્રૂટફુલ રિઝલ્ટ દેખાતું નથી. જેથી કરીને અમે આજે આ સૂત્રોચ્ચારનો પ્રોગ્રામ કર્યો છે. આવનાર ભવિષ્યની અંદર જો કંઈ પણ જાતની માંગણી નહીં સંતોષાય તો આનાથી પણ વિશેષ કંઈક, જેને કહેવાય કે થોડાક વધારે કડક પગલાં લઈને કંઈક કરવું પડશે. અને અમે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે અમારી કંઈ બહુ મોટી માંગણી છે નહીં જે એને સંતોષવી જોઈએ. કર્મચારીઓ આજ કર્મચારીઓ એની જિંદગી તમા BSNLની સેવામાં કાઢી છે, તો BSNLના કર્મચારી સામે તમે નહીં જુઓ તો કર્મચારીઓ જશે ક્યાં? જેથી કરીને અમારી ડિમાન્ડ છે કે સરકાર વહેલામાં વહેલી તકે અમારી માંગણી પૂરી કરે. બસ, આ સિવાય બીજું
કેટલા કર્મચારીઓને પેન્શન યોજના નથી લાભ લઈ રહ્યા?
નથી મળ્યો. અમારે પેન્શનનો લાભ મળે છે, પણ જે પેન્શન રિવિઝન છે એ 2007થી બાકી છે. 2007 પછી કોઈ પણ જાતના કોઈ સુધારા વધારા કશું થયું જ નથી, જેની અમારી માંગણી છે.
કેટલા કર્મચારીઓ નથી મળતા? કેટલા કર્મચારીઓ નથી?
કર્મચારી કે BSNLના ટોટલી કર્મચારી જે vadodaraની અંદર 3000 હોય કે દરેક જગ્યાએ જુદા જુદા હોય,
2026માં તો બધું ખાલી થઈ જશે.
આગળની રણનીતિ શું આપણી?
આગળની રણનીતિ હવે આના પછી ઉપર અમારા જે લીડર્સ ગયા છે એ આવ્યા પછી જે કંઈ ઉપર શું ડિસ્કશન થાય છે એના પછી આગળ રણનીતિ નક્કી કરીશું અને આગળની રણનીતિ અમારી દિલ્હી પેન્શનર્સ એસોસિએશનથી નક્કી થાય છે અને અમે એને વળગી રહીએ.